નમસ્કાર મિત્રો, આજના સોના ચાંદીના બજાર ભાવ તારીખ 26/2/2024ને આજે શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ જેની વાત કરીએ તો મિત્રો, કાલની તુલનામાં આજે સોનાના ભાવમાં ઘટાડો નોંધાયો છે. તો ચાલો વિડીયોની માહિતી મેળવીએ. જેની અંદર મિત્રો સૌપ્રથમ 22 કેરેટ સોનાની વાત કરીએ, જેમાં આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 5769 રૂપિયા, 10 ગ્રામ સોનું 57,690માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 5,76,900 રૂપિયા, જે મિત્રો આજના 22 કેરેટ સોનાના ભાવ રહ્યા છે. આગળ વાત કરી લઈએ તો મિત્રો આજે માર્કેટની અંદર ચાંદીના બજાર ભાવ શું રહ્યા, જે તમે ગ્રાફમાં પણ જોઈ શકો છો કે આજે બજાર ભાવમાં ઘટાડો થયો છે. તો આજે 1 કિલો ચાંદીનો ભાવ શું રહ્યો, જેની અંદર આજે મિત્રો 10 ગ્રામ ચાંદી 748માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ ચાંદીના ભાવ છે 7,480 રૂપિયા, જ્યારે 1 કિલો ચાંદી આજે 74,800 રૂપિયામાં વેચાઈ રહ્યું છે. અને મિત્રો ચાંદીના બજાર ભાવમાં પણ આજે ઘટાડો નોંધાયો છે. આગળ વાત કરી લઈએ તો સોનાના ભાવની અંદર આજે કેટલો ઘટાડો નોંધાયો જેની માહિતી મેળવીએ તો મિત્રો કાલની તુલનામાં આજે પણ સોનાના ભાવની અંદર 100 રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. તો આજે 24 કેરેટ સોનાના બજાર ભાવ શું રહ્યા જેની વાત કરીએ તો જેની અંદર મિત્રો આજે 1 ગ્રામ સોનાના ભાવ છે 6,294 રૂપિયા, 10 ગ્રામ સોનું 62,940માં વેચાઈ રહ્યું છે અને 100 ગ્રામ સોનાના ભાવ છે 6,29,400 રૂપિયા, જે મિત્રો 24 કેરેટ સોનાના બજાર ભાવ રહ્યા છે. જો તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો રોજબરોજ સોના ચાંદીની અપડેટ જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરી દો.